મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો સ્વાગત છે ભાઈ તમારા આજના એક નવા વ્લોગમાં. તો જો વાગવામાં થઈ ગયા છે સાડા દસ. બધા આજે થોડુંક નાવામાં મોડું થઈ ગયું છે બધાને, કે કે વરસાદ છાયું વાતાવરણ હતું ને, વાદળ છાયું, એટલે આમ બધા મોડા જ ઉઠ્યા હતા. સવારમાં કાંઈ વરસાદમાં કાંઈ કામ તો કરે નહીં કોઈ, એટલે બધા મોડા ઉઠ્યા. પછી નાસ્તો કર્યો, થેપલા ને એવું બધું મસ્ત મજાની મમ્મીએ બનાવે ગરમા ગરમ. તો પેલા થેપલાને એનો નાસ્તો કરી ને પછી બધા જો નાવા ગયા. બધા ફાઇનલ રેડી થઈ ગયા છે નાઈને. મમ્મી જો શાકભાજી ને બધું સુધારે અત્યારે. હું
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છે. જો નાઈ ધોઈને માથું ધોયું છે આજ તો માથું ધોઈને એટલે હજી વારે ભીના છે, એટલે કાંઈ ગોરા કર્યા નથી.
હા, શું ભાઈ તૈયારી હાલે અત્યારે?
આ જો વાલ બટેટાનું શાક, ગાજર કોબીનો સંભારો અને ભાત. એવું હોય છે તો દાળ ખાવી છે તો કરીશ, નકર ખાલી ભાત તો કરશું.
હા, એટલે હવે બધું જમવાનું પ્લાનિંગ. એટલે વાર મમ્મી કે પેલા તુરિયા કરો, કે તુરિયા હમણાં કરવું નથી. બે ત્રણ દિવસ પહેલા તુરિયાનું શાક કર્યું હતું ને, તો ઘડીએ ઘડીએ એકને એક શાક ન ભાવે, બીજું કંઈ શાક હોય તો બીજું કરી નાખો. મમ્મી કે વાલ ને ઉપર, તો વાલ બટેટા કરી નાખો.
વાલ બટેટા ભાત ભળે ને એમ.
હા હા, એટલે વાગી ગયા છે ને જમવા માટે બધા બેસી ગયા છે. મમ્મી આજ મસ્ત મજાના દાળ ભાત બનાવ્યા છે, ભેગું વાલ બટેટાનું રસાવાળું શાક ને કોબી ગાજરનો સંભારો, ગરમા ગરમ રોટલી છે, સિંગદાણા છે, જો કાલ અલી રહી હતી ને તેને મસાલા સિંગ કર્યા હતા ને, ચીબડાની સલાડ છે, ડુંગળી છે લીલી અને ઠંડી ઠંડી છાશ છે. અલી તો સીધું દાળ ભાત જ અનલી
હા, દાળ પીવી નથી આજે, દાળ ભાત સીધા ખાવા છે.
તો જમવા ભેગા અનલીને એવું હોય, જમવા ભેગા દાળ ભાત ખાતી. આપણે પહેલાં હું નોર્મલ કરતા હોય, જમવા ભેગા કે દાળ પીએ, પછી છેલ્લે લાસ્ટમાં પણ દાળ ભાત ખાઈએ, એટલે સ્ટાર્ટિંગમાં દાળ ભાત લઈ લે.
જમી લેવા. પણ ભાઈ કહે છે ને દાળ ભાત ખાઈ લીધા છે પેલા જ, આજ મેં નથી ખાધા એટલે
મને એટલી બધી ભૂખે નથી લાગી, આપણે દાળ ભાત ખાઈ લીધા ને એટલે. મમ્મી જો જમવા માંડ્યા કા મમ્મી?
હાલો બધા જમવા.
હા, આજે જલારામ જયંતિ હતી ને તો જમવા જવાનું હતું ને તો આયા થઈ ગયું.
આજ જાજી વેરાયટી થઈ.
રસોઈ કરી નાખી અમે,
અમે ભૂલી ગયા હતા કે આજે જલારામ
હા,
નકર જાય પ્રસાદ લેવા.
જયંતિ છે, નકર જાત જમવા.
નકર ત્યાં બધા પ્રસાદ લેવા જવાના, પણ બની ગયું તો પછી ખોટું બગડે એટલા માટે ન ગયા.
જો રોંઢાના હવા છ વાગી ગયા છે અને ક્યારના આપણે બેઠા બેઠા ટીવી જોતા હતા. આજે તો ટીવી જોતા હતા અને તોરણ કરતા હતા. અને આંટી જો આવ્યા હતા, હમણાં ગયા છે. તો મમ્મીને આજે તેલ નાખી દીધું છે મસ્ત મજાનું આંટીએ. હમણાં તો રોજ મમ્મી માથું ધોતા હતા એટલે મહેંદી નાખવી હતી, અને જો મહેંદી નાખીને આજ મસ્ત મસાજ થઈ ગઈ છે, તેલની માલિશ થઈ ગઈ છે. અને આપણે તોરણ કરતા હતા તો હવા છ થયા છે, તો કીધું હાલો કચરા બધેથી વારી નાખીએ. ને હવે તો કેવું થયું, શિયાળો આવ્યો, ટૂંકા દિવસો થઈ ગયા, હવા છ થાય ને તો અંધારું થઈ જાય છે ને.
હમ ટૂંકો દી, રાત લાંબી દિવસ ટૂંકો થાય.
પેલા તો સાત વાગતા તો અંજવાળું રહેતું, હવે તો જો છ વાગ્યા ને તો અંધારું થઈ ગયું છે.
અને હવાનો મેં બ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો જ નથી અત્યારે. હું અંજલિ કહું
આજે આમ ઘરમાં ને ઘરમાં હોય ને તો કાંઈ એટલું બધું બતાવવા જેવું હોતું નથી એટલે.
કોઈક દિવસ રોજે રોજ ઘરમાં હું આમ ટોપિક હું ખાવા રોજ જમીએ, રૂટીન આપણે જે રીતના રહેતા હોય એ રીતના રહે એમ.
હા,
કંઈક આપણે બહાર કંઈક ગયા હોય, કંઈક એવું કંઈક, હા તો કંઈક આપણે કંઈક કંઈક નવા જૂની વસ્તુ કંઈક જમવામાં બનાવી હોય તો આપણે કંઈક દેખાડીએ આમાં કંઈક રૂટીનમાં હું રોજે રોજ દેખાય.
તો મજા આવે Vlog ઉતારવા. ઘરમાં ને ઘરમાં ખાઈ પીએ, બેસીએ, ટીવી જોઈએ, એમ જ હોય. હા, ને આજે તો કોમેડી વિડીયો સવારમાં ઉતારી લીધો એટલે અત્યારે એ શાંતિ હતી.
એ તો સારું કોમેડી વિડીયો હવામાં બે શૂટ થઈ ગયા, નકર અત્યારે એ ટાઈમ ન મળે.
પછી અને ગાર્લિક બ્રેડ ખાવાની તો અંજલી કે બ્રેડ લઈ આવો.
હા,
આ બાજુમાં તો બ્રેડ લઈ આવો, પણ એ ભાઈ ઘઉંની બ્રેડ આવે તો બેકરીથી બ્રેડ ને ચીઝ લઈ આવી દો. બપોરના ભાત મમ્મી દાળ ભાત કે ને ભાત વધારે કરી નાખ્યા હતા, એટલે આપણે તો વઘારેલા ભાત કરવાના છે ડુંગળી નાખીને. અંજલી ગાર્લિક બ્રેડ.
મમ્મીએ સવારમાં વધારે ભાત મૂક્યા હતા કે ભાવિકને ભાવે ને એટલે એને વઘારી દઈશ, એટલે ડુંગળી વાળા એને ભાવે.
હા,
તો હમણાં જો એવા કર્યા હતા ને એને એવા ખાવા છે, મા દીકરાને એવા ખાહે.
આપણે તો ગરમા ગરમ બીજું કઈ ન જોઈએ.
થેપલાય સવારના ત્રણ ચાર પડ્યા છે, રોટલીનો લોટે પડ્યો છે, શાકે પડ્યું છે, દાળ સંભારો બધુંય પડ્યું છે. મને એમાંથી કાંઈ ખાવાની ઈચ્છા છે નહીં, એટલે આપણે થોડીક એવી ગાર્લિક બ્રેડ કરી લેવું.
અંજલીને હે ને એક જ ટાઈમ બપોરે જ ઘરનું ભાવે, બહાર રાત થાય ને રાતનું જમવાનું બહારનું કંઈક કંઈક ભાવે, જેમ કે પાણીપુરી, પછી શું કહેવાય પીઝા, પછી શું કહેવાય સેન્ડવિચ, ગાર્લિક બ્રેડ, એવું મન થાય કે
એક જ ટાઈમ જમવાનું ભાવે, વાસી થઈ જાય. અને મને ભાવે મને ભાવે ને એવું આ બેને કાંઈ ભાવે નહીં, એટલે એ મને ઈચ્છા ન હોય.
બધાનું અલગ અલગ ચોઈસ.
મને ગાર્લિક બ્રેડ ભાવે તો મમ્મીને ભાવિકને ગાર્લિક બ્રેડ ભાવે ને, એટલે એ બેન ન ખાવે ને ત્યારે હું મારું કરીને ખાઈ લઉં એમ હાલે.
મને ન ભાવે. સારું જઈ આવો.
હા, જઈ આવો. તમારે આઈસ્ક્રીમ ખાવો હોય તો લેતા આવજો. હમણાંથી બટરસ્કોચ આઈસ્ક્રીમ ખાવાનો એટલો ચસ્કો લાગ્યો છે ને, તો શિયાળામાં ચોમાસામાં કોણ આઈસ્ક્રીમ ખાતું હોય? તો અમે તો રોજ આઈસ્ક્રીમ ખાઈએ છીએ. જોકે હું હમણાં નથી ખાતી, કાલે ખાધું હતું, અમે પાઉંભાજી ખાવા ગયા હતા ને બહાર, તો ખાધું હતું ને આજે મારે નથી ખાવું, પછી ઉધરસ હજી મટી નથી, ક્યારેક ક્યારેક આવતી હોય છે. તો હાલો બનાવીએ બધું રસોઈને, જો કચરાને એવો વાર નાખ્યો.
થઈ ગયા છે ને અંજલીએ મસ્ત મજાની ગાર્લિક બ્રેડ બનાવી કરી નાખી છે તૈયાર. આપણે બ્રેડનું પેકેટ લઈ દીધું ને ચીઝ લઈ દીધું હતું. આજે હવે જો અલગ સ્ટાઇલથી કરી છે ગાર્લિક બ્રેડ. દુકાન છે કાંઈ
દર વખતે આપણે આખી આખી રાખતા હોય ને, આજે કીધું કોર બધી કાઢી નાખું, ગ્લાસથી કટિંગ કરીને જો આ રીતે.
એને ગ્લાસ વચ્ચે ઓલું બ્રેડ વચ્ચે રાખીને પછી આવી રીતના શું કહે સાઈડમાં આવી કરી ડિઝાઇન કરીને પછી એને ગાર્લિક બ્રેડ બનાવી. જો
આજે એક નંબર અસલ દુકાન છે એવી જ બની છે, દુકાન કરતા વધુ ટેસ્ટી.
એકદમ દુકાન જે કરતાંય દુકાન કરતાંય વધુ સરસ બની છે, જોરદાર.
મને આમાં
માથે ચીઝ ને બધું જો ગાર્લિક ને કેવી સરસ સુગંધ આવે, જોરદાર.
એકદમ મસ્ત બે બાજુ આપણે ક્રિસ્પી કરી છે, જો એવી જ મને ભાવે, પોચી નહીં જો એટલે.
હા ભાઈ વાહ, હા પોચી ન હોય કા દુકાનમાં આપણે જે લઈએ એકદમ પોચી હોય, એમાં ચીઝ ઓલા પાથર થાય છે પહેલેથી, એટલે
હા, ને એ બટર અને આમ બધું શેકે નહીં, ઓલું લસણ હોય તો મને લસણ શેકીને મને નાખું, મને લસણનો કાચો ટેસ્ટ આવે તોય ન ગમે.
એ વાત એ છે.
આ મસ્ત આપણી ગાર્લિક બ્રેડ થઈ.
અને જો બપોરના ભાત મમ્મી દાળ ભાતમાં વધુ ભાત રાખ્યા હતા ને, તો અત્યારે વઘારેલા ભાત કરી નાખ્યા, ડુંગળી ને ટમેટા અને મરચાં નાખીને જોઈ લે મસ્ત મજાના.
ભાત વગર ને ખાવ
એટલે મારે ને મમ્મી નહીં અનલીને જો ગાર્લિક બ્રેડ આપણે ખાવું જો કે આજે જોરદાર બનાવી છે અનલીએ ગાર્લિક બ્રેડ.
એટલી હા, એકદમ મસ્ત બની છે ને.
ક્યાં મમ્મી? અંજલીએ તો બધાને ટેસ્ટ કરાવી, એકદમ ક્રિસ્પી અને એકદમ સ્વાદિષ્ટ બની.
એક ખાઈ લીધી છે, આજે ટેસ્ટ કરી લીધી છે.
આવી જાવ બધા ગાર્લિક બ્રેડ ખાવા. આ તો બે દિવસથી એમ જ હાલે, આ તો બે દિવસથી એમ હાલે કે કાલે સેન્ડવિચ ને આજે ગાર્લિક બ્રેડ.
હા, મોજે મોજ, રોજે રોજ.
હાલો આવી જાવ બધા ગાર્લિક બ્રેડ ને વઘારેલા ભાત ને બધું જમવા.
ભાતે એમ બન્યા છે મસ્ત, તો ભાતે એમ જ બન્યા પોણા દસ વાગી ગયા છે અને જમી તો આપણે આઠ વાગ્યાનું લીધું છે, એટલે સાડા આઠ થયા હતા જમી લીધું હતું. અને આજે એક નંબર ગાર્લિક બ્રેડ બની હતી. ભાવિક એક કટકો ખાઈને આજે એને ચાર કટકા ખાધા છે.
એકદમ દુકાન જેવી બની છે. નકર દર વખતે ઓલી હલી નોર્મલ ગાર્લિક બ્રેડ દર વખતે કરેલી કરતી હોય છે, દર વખતે એક જ ખાવ, વધુ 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 દોઢ કા બે ખાવ.
હમ
આ તો ચાર ખાઈ ગયો. એકદમ ઓલી દુકાન જેવી જ બની હતી, એકદમ ક્રિસ્પી પાછી, બહુ મજા આવી ગઈ.
મજા આવી ને હજી.
અને વઘારેલા ભાત, આપણે બીજું કંઈ શાક રોટલી ક્યાંય જમ્યા જ નથી.
હા, મેં નથી રોટલી ખાધી, ભાવિકે નથી ખાધી.
બપોરે ભાત વઘાર્યા તો મમ્મી અંદર મસ્ત મજા બધા વઘારેલા ભાત કર્યા ડુંગળીવાળા અને ગાર્લિક બ્રેડ બે જમી લીધું, બીજું કાંઈ જમ્યું નહીં આપણે.
મજા આવી ગઈ. દિવાળી તહેવાર વહી ગયા ને પછી હવે આપણે ખાવા માંડ્યા બધું રોજ રોજ અલગ અલગ મજા આવે.
સેન્ડવિચ ને પણ ત્યાં આપણે તહેવારમાં ટાઈમ જ નહોતો મળતો.
ટાઈમ ન હોય એટલે બહાર નો ખાધો.
પેલા બધી ઘરની સાફ સફાઈ ને બધું કર્યું હતું, પછી આ બધી શોપિંગ ને એવું બધું કરવામાં ટાઈમ ગયો.
હા,
તહેવાર આવી વહી ગયા, ખબર ન પડી.
હવે બહારની ગાર્લિક બ્રેડ એટલી મજા ન આવે.
એટલે હવે ફાઇનલ ટાઈમ મળ્યો એમ.
હજી તમે
અને ગાર્લિક બ્રેડ ખાલી બહારથી લ્યો ને તમે, મોંઘી પડે ને, ખાલી કેટલી આવે ખબર? ચાર જ, ત્રણથી ચાર પીસ જ આવે, એટલે મજા ન આવે એના કરતાં.
ત્રણથી ચાર આવે બસ. અને આપણે ધરવો ધરે તમે ખાઈ શકો આ ગાર્લિક બ્રેડ.
એટલે ઘર જેવી તો તમે જેટલી ખાવ એટલી ખાઈ શકો એમ.
તો એકદમ મસ્ત જમી લીધું છે આપણે.
હજી ઓવન તો છે ને કે ઓવનમાં તો એકદમ જોરદાર છે, કે એકદમ ઓવનમાં એકદમ ઓલું ચીઝ હોય ને એકદમ મેરિનેટ થઈ જાય.
હા, એ મસ્તી નહીં થાય તો આપણે આમાં ચીઝ તો મેલ્ટ થઈ ગયું હતું, કેમ કે ઓલી નોનસ્ટિકને આપણે કઢાઈ છે જ ઓલી, એટલે એમાં આપણે ઢાંકીને મસ્ત પકાવી લીધી.
હા. હમ.
પીઝા આપણે તો કઢાઈમાં જ કરીએ છીએ.
હા,
એ એક દી ઈચ્છા છે ઘરના આવે ક્યારેક ખાહે.
પીઝા ખાવાની કા
આ સેન્ડવિચ ખાઈ લીધી, હવે આ ગાર્લિક બ્રેડ ખાઈ લીધી.
બે વાર નહીં, એકવાર હોટલમાં જ લઈ આવ્યો, દિવાળી પેલા હોટલમાં જ લઈ આવ્યો હતો પીઝા, પણ જરાય ભાવ્યા નહોતા.
ત્યારે મજા નહોતી આવી. એમ તો આપણે અહીંયા ખાધા હતા ને હમણાં છોકરા, તમે નહોતા ખાધા કા?
એટલે ઘરનું આપણે ક્યારે ના મેં નહોતા ખાધા ત્યારે. હમણાં જમવા ગયા હેપી ન્યુ યરના દિવસે ત્યારે ને ત્યારે મેં નહોતા ખાધા.
હા, દિવાળી ઉપર બહાર જમવા ગયા ને તે આંટી છોકરાને બધા હતા, મેં એક પીસ ખાધું હતું. જો કે જમીન છેલ્લે છેલ્લે મંગાવીએ ને પછી એટલું હાલે નહીં.
હમ. તો જો ભાઈ આપણે ફની વીડિયો, શોર્ટ વીડિયો કોઈ અપલોડ કરવા હું ચેનલમાં એડ કર્યું છે હવે નવું, આપણે નવું બનાવ્યું છે ફની વીડિયો, તો તમને કેવા લાગે એ કોમેન્ટમાં બતાવી દેજો. જો કે વ્યૂઝ તો બહુ સારા જ આવે, રિસ્પોન્સ તો સારો જ છે, અને એક મસ્ત મજાની સારી કોમેન્ટ કરી દેજો તમને કેવા લાગે છે મારા ફની વીડિયો એ પણ.
હા, આજ તો વરસાદ કઈ એટલો બધો આવ્યો છે નહીં જો.
હા, વાદળછાયું વાતાવરણ તો આખો દિવસ હતું બધું.
હવે તો કાલથી. હા, આખો દી અંધારું તો આખો દી જ હતું.
હમ.
તો ચાલો આજના વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. તો જો તમને બધાને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.